મારું નામ ચંદ્રાબા પરમાર. જય માતાજી. આપ બધા જાણો છો અત્યારે શું ચાલી રહ્યું છે કે આવો અન્યાય તો ન જ હોવો જોઈએ અને અમે બધા ક્ષત્રિયાણી આજે ન્યાય માગવા જઈ રહ્યા છીએ. તો આજે અમે ચાર દિવાલની વચ્ચે રહેનારો, આજે અમે ક્ષત્રિય સમાજ ક્ષત્રિયાણી અમારે ચાર દિવાલ વચ્ચે જ રહેનારા છે. તો આજે અમારે રોડ ઉપર આવવાની ફરજ પડી. તો આજે મોદી સાહેબ સુધી સંદેશો પોગે એવી મારી ભાવના છે, કારણ કે એ વચન આપીને ગયા હતા, GUJARAT માં સેક્ટરમાં આવ્યા હતા ગાંધીનગર, કે મારા બહેનો કાંઈ પણ તમારે જરૂર પડે તો હું તમારો ભાઈ બેઠો છે. આજે એ વચન ચૂકી ગયા છે, તો એ વચનને યાદ કરે એટલી મારી વિનંતી છે. બસ અમે જાજુ બીજું તો કાંઈ કહેવા નથી માગતા અને અમારા સંસ્કાર નથી છોડવા માગતા. અને અમે અમારી આગળની રણનીતિ જે અમારા વડીલો, અમારા જે બધા બહેનો, વડીલો, ભાઈઓ જે કરે એ કરવા અમે તૈયાર છીએ. કે આજે અમારા રાણા, અમારા શિવાજી આજને કળિયુગમાં પણ છે જ તે, ક્યાંય રાફડા ખાલી હોતા નથી અને ક્યાંય રાફડા ખાલી હોતા નથી. એટલે અમે અમારો એક ન્યાય જ માગવા જઈ રહ્યા છીએ. આજે અમારે ઉપવાસ, અમે 150 બહેનો આજે અમે ઉપવાસ ઉપર ઉતર્યા છીએ. આજે અમારે ઉપવાસ તો અમે સખત ચાલુ જ રાખશું, એટલે જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અમારી લડત ચાલુ જ રાખશું.
જય માતાજી. અહીંયા આજે અમે લોકો RAJKOT ખાતે મંગલમ મંદિર, મંગલેશ્વર મહાદેવના મંદિરે, રામજી મંદિરે, દરેક ધાર્મિક સ્થળે GUJARAT આખામાં ઠેક ઠેકાણે જ્યારે ઉપવાસ થઈ રહ્યા હોય ત્યારે માત્ર ને માત્ર ક્ષત્રિય સમાજના બહેનોનું એવું નિવેદન છે કે જ્યારે અમારા ભાઈઓ ધર્મરથ કાઢવા જઈ રહ્યા છે GUJARAT આખાના 5 ઝોનમાંથી, તો એ માતાજી અને પરમ સત્તા, પરમ શક્તિ એને પોતા પાછળથી કોઈ પણ રીતે અવગણના ન થાય અને એને માનસિક બળ પૂરું પાડે. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી સંપૂર્ણપણે સચોટતા સાથે, લોકશાહી ઢબે, જાગૃતિ સાથે આગળ વધશે.